નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની અંદર સ્વાગત છે તમારું. આજના તાજા સમાચાર જોવા માટે વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને આવા તાજા સમાચાર જોવા માટે ચેનલને પર સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. સરકારે જાહેર કર્યું છે કે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોને 18 વર્ષથી 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન પેન્શન યોજના એટલે કે પીએમજેવાયની અંદર નોંધણી કરાવવાની રહેશે. આમાં તમને 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3,000 રૂપિયા એટલે કે દર વર્ષે 36,000 રૂપિયાનું પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નહીં પડે. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. એટલે કે મિત્રો, ખેડૂત મિત્રો, જો પીએમ કિસાનની અંદર તમે નોંધાયેલા છો તો તમારે 10થી 40 વર્ષની અંદર માનધન પેન્શન યોજનાની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમાં તમારે કોઈ ડોક્યુમેન્ટ લાગશે નહીં. તમારી બધી જ પ્રક્રિયા સરળ રીતે થાય છે, તો તમારે અરજી કરાવી લેવાની રહેશે. બીજા મોટા સમાચાર, ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય આવી રહી છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ અમલવારી ઝડપભેર થઈ રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં સત્વરે કાર્યવાહી કરતા અત્યાર સુધી 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં અંદાજે 1.98 કરોડથી વધુ સહાય જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી તેમના માટે હવે ગણતરી દિવસો બાકી છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ છે 5 ડિસેમ્બર છે. એટલે કે મિત્રો, જે કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનને છેલ્લી તારીખ છે 5 નવેમ્બર, તો ત્યાં લગી તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે અને જેનું ફોર્મ ભરી રહ્યું છે તેમને ધીમે ધીમે પૈસા પણ આવી રહ્યા છે. 10 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર પણ કરી દેવામાં આવ્યું છે. તેમાં 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં પૈસા જમા પણ થઈ ગયા છે અને 1,00,098 કરોડથી વધુ સહાય જમા કરી દેવામાં આવી છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર, ખેડૂતને મળનાર 2000 હપ્તામાં વધારો કરવામાં આવશે. કેન્દ્ર સરકારે 2026-27 માટે બજેટ તૈયાર કરવાની લાંબી બહુદરીય પ્રક્રિયા શરૂ કરી છે. આ મહિનાઓમાં સુધી ચાલનારી કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલય ફોર્મ કરે છે અને તેમાં નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોના સમાવેશ થાય છે. આ વર્ષ બજેટમાં ખેડૂતોને લગતી મોટી જાહેરાત સામેલ હોઈ શકે છે. એટલે કે મિત્રો, પીએમ કિસાનનો જે હપ્તો 2000 રૂપિયાનો પડતો હતો તેમાં વધારો થઈ શકે છે. વધારો થઈને 2000ની બદલે 4000 પણ થઈ શકે છે. એટલે કે આ કેન્દ્ર સરકારે હજુ નિર્ણય લીધો નથી, એટલે થોડી ઘણી સોશિયલ મીડિયાની અંદર વાતો પણ ચાલે છે.
ચોથા મોટા સમાચાર, ગાડી લેવા સરકાર આપે છે 25,000 રૂપિયાની સહાય. તેમાં પણ મહિલાઓને પણ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ટુ વ્હીલર લેવા માટે, એક્ટિવા લેવા માટે મહિલાઓને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલા ટુ વ્હીલર સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના એટલે એ રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચલાવનાર વાહનોના ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના 2020માં તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 70મા જન્મદિવસની ઉજવણી તરીકે 25 ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજ: Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા કોલેજ આઈડી, વિદ્યાર્થીઓ માટે આવક પ્રમાણપત્ર જો હોય તો મિત્રો. પાંચમા મોટા સમાચાર, બાળકોના આધાર કાર્ડમાં લઈને મોટી અપડેટ આવી ગઈ છે. આધાર કાર્ડ બાયોમેટ્રિક અપડેટ. યુડીઆઈને તાજેતરમાં એક પોસ્ટમાં કહ્યું હતું કે બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આ અપડેટ કરવામાં ન આવે તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના અભ્યાસ અથવા સ્પર્ધાત્મક પરીક્ષા માટે નોંધણી સમસ્યાઓ આવી શકે છે. આજના સમયમાં આધાર કાર્ડ અને મહત્વપૂર્ણ દસ્તાવેજો બની ગયું છે. ભલે ને નાગરિકનો પુરાવો નથી, પરંતુ સરકારની કામગીરી સહિત ઘણા મહત્વપૂર્ણ કામો માટે તે ફરજિયાત છે. શાળામાં પ્રવેશથી લઈને બેંક ખાતું ખોલાવવા સુધી દરેક જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડે છે. પરંતુ શું તમે જાણો છો કે 5 વર્ષ અને 15 વર્ષની ઉંમરના બાળકોને આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત થઈ ગયું છે મિત્રો. છ મોટા સમાચાર, ખેડૂતની જીત, લોન માફ અંગે જવાબ મળી ગયો છે. ખેડૂતની જીત, સરકારે ખેડૂતોની વાત સાંભળી. આજે કિસાન સહાય સમિતિ કમિશનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘેલા વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહાય સમિતિ ત્રણ માગણી લેખિતમાં આપી. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણી પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ જરૂર કરીશું. જીતુભાઈ વાઘેલા. જાન્યુઆરીથી બંધ થઈ જશે ડોરમેન્ટ એકાઉન્ટ. આ એક એવું એકાઉન્ટ છે જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી મિત્રો. એટલે કે જો તમે બેંક એકાઉન્ટના અન્ય અંદર લેવડ દેવડ નહીં કરતા તો તમારું બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની અંદર સ્વાગત છે તમારું. આજના તાજા સમાચાર જોવા માટે વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને આવા તાજા સમાચાર જોવા માટે ચેનલને પર સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. સરકારે જાહેર કર્યું છે કે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોને 18 વર્ષથી 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન પેન્શન યોજના એટલે કે પીએમજેવાયની અંદર નોંધણી કરાવવાની રહેશે. આમાં તમને 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3,000 રૂપિયા એટલે કે દર વર્ષે 36,000 રૂપિયાનું પેન્શન મળશે.
નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નહીં પડે. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. એટલે કે મિત્રો, ખેડૂત મિત્રો, જો પીએમ કિસાનની અંદર તમે નોંધાયેલા છો તો તમારે 10થી 40 વર્ષની અંદર માનધન પેન્શન યોજનાની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમાં તમારે કોઈ ડોક્યુમેન્ટ લાગશે નહીં. તમારી બધી જ પ્રક્રિયા સરળ રીતે થાય છે, તો તમારે અરજી કરાવી લેવાની રહેશે. બીજા મોટા સમાચાર, ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય આવી રહી છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ અમલવારી ઝડપી થઈ રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં સત્વરે કાર્યવાહી કરતા અત્યાર સુધી 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં અંદાજે 1.98 કરોડથી વધુ સહાય જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી તેમના માટે હવે ગણતરી દિવસો બાકી છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ છે 5 ડિસેમ્બર છે. એટલે કે મિત્રો, જે કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનની છેલ્લી તારીખ છે 5 નવેમ્બર, તો ત્યાં લગી તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે અને જેનું ફોર્મ ભરી રહ્યું છે તેમને ધીમે ધીમે પૈસા પણ આવી રહ્યા છે. 10 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર પણ કરી દેવામાં આવ્યું છે. તેમાં 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં પૈસા જમા પણ થઈ ગયા છે અને 1,00,098 કરોડથી વધુ સહાય જમા કરી દેવામાં આવી છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર, ખેડૂતને મળનાર 2,000 હપ્તામાં વધારો કરવામાં આવશે. કેન્દ્ર સરકારે 2026-27 માટે બજેટ તૈયાર કરવાની લાંબી બહુદરીય પ્રક્રિયા શરૂ કરી છે. આ મહિનાઓમાં સુધી ચાલનારી કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલય ફોર્મ કરે છે કે અને તેમાં નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોના સમાવેશ થાય છે. આ વર્ષ બજેટમાં ખેડૂતોને લગતી મોટી જાહેરાત સામેલ હોઈ શકે છે. એટલે કે મિત્રો, પીએમ કિસાનનો જે હપ્તો 2,000 રૂપિયાનો પડતો હતો તેમાં વધારો થઈ શકે છે. વધારો થઈને 2,000ની બદલે 4,000 પણ થઈ શકે છે. એટલે કે આ કેન્દ્ર સરકારે હજુ નિર્ણય લીધો નથી, એટલે થોડી ઘણી સોશિયલ મીડિયાની અંદર વાતો પણ ચાલે છે. ચોથા મોટા સમાચાર, ગાડી લેવા સરકાર આપે છે 25,000 રૂપિયાની સહાય. તેમાં પણ મહિલાઓને પણ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ટુ વ્હીલર લેવા માટે, એક્ટિવા લેવા માટે મહિલાઓને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલા ટુ વ્હીલર સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના એટલે એ રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચલાવનાર વાહનોના ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના 2020માં તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 70મા જન્મદિવસની ઉજવણી તરીકે 25 ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજ: Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા કોલેજ આઈડી, વિદ્યાર્થીઓ માટે આવક પ્રમાણપત્ર જો હોય તો. મિત્રો.
પાંચમા મોટા સમાચાર, બાળકોના આધાર કાર્ડમાં લઈને મોટી અપડેટ આવી ગઈ છે. આધાર કાર્ડ બાયોમેટ્રિક અપડેટ. યુડીઆઈને તાજેતરમાં એક પોસ્ટમાં કહ્યું હતું કે બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આ અપડેટ કરવામાં ન આવે તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના અભ્યાસ અથવા સ્પર્ધાત્મક પરીક્ષા માટે નોંધણી સમસ્યાઓ આવી શકે છે. આજના સમયમાં આધાર કાર્ડ અને મહત્વપૂર્ણ દસ્તાવેજો બની ગયું છે. ભલે ને નાગરિકનો પુરાવો નથી, પરંતુ સરકારની કામગીરી સહિત ઘણા મહત્વપૂર્ણ કામો માટે તે ફરજિયાત છે. શાળામાં પ્રવેશથી લઈને બેંક ખાતું ખોલાવવા સુધી દરેક જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડે છે. પરંતુ શું તમે જાણો છો કે 5 વર્ષ અને 15 વર્ષની ઉંમરના બાળકોને આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત થઈ ગયું છે મિત્રો. છ મોટા સમાચાર, ખેડૂતની જીત, લોન માફ અંગે જવાબ મળી ગયો છે. ખેડૂતની જીત, સરકારે ખેડૂતોની વાત સાંભળી. આજે કિસાન સહાય સમિતિ કમિશનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘેલા વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહાય સમિતિ ત્રણ માગણી લેખિતમાં આપી. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણી પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ જરૂર કરીશું. જીતુભાઈ વાઘેલાએ જવાબ પણ આપી ચૂક્યો છે. તો ખેડૂતોને લોન વિશે માફ કરવામાં આવશે. ખેડૂતોની જે લોન ચાલે છે, કેસીસી લોન, તે માફ કરી દેવામાં આવશે મિત્રો. સાતમા મોટા સમાચાર, હવામાન વિભાગે આગાહી પણ આપી ચૂક્યા છે. રાજ્યમાં હવામાન વિભાગે વર્તમાન વાતાવરણને અંગે આગાહી જાહેર કરી છે. હાલમાં રાજ્યમાં પૂર્વ દિશામાં પવનો ફૂંકાઈ રહ્યા છે, કારણ કે હવામાનમાં આંશિક ફેરફારો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાયેલ છે, જેના કારણે દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને કોલ્ડ વેવની આગાહી જાહેર કરવામાં આવી છે મિત્રો. સાતમા મોટા સમાચાર, બેંક ખાતું બંધ થઈ શકે છે. ભારતીય રિઝર્વ બેંક વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થતી નથી તેવા ખાતા નિષ્ફળ કરી દેવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા ખાતા પણ 1 જાન્યુઆરીથી બંધ થઈ જશે. ડોર્મેન્ટ એકાઉન્ટ, આ એક એવું એકાઉન્ટ છે જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી મિત્રો. એટલે કે જો તમે બેંક એકાઉન્ટના અન્ય અંદર લેવડ દેવડ નહીં કરતા તો તમારું બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની અંદર સ્વાગત છે તમારું. આજના તાજા સમાચાર જોવા માટે વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને આવા તાજા સમાચાર જોવા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય.
ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. સરકારે જાહેર કર્યું છે કે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોને 18 વર્ષથી 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન પેન્શન યોજના એટલે કે પીએમજેવાયની અંદર નોંધણી કરાવવાની રહેશે. આમાં તમને 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3,000 રૂપિયા એટલે કે દર વર્ષે 36,000 રૂપિયાનું પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નહીં પડે. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. એટલે કે મિત્રો, ખેડૂત મિત્રો, જો પીએમ કિસાનની અંદર તમે નોંધાયેલા છો તો તમારે 10થી 40 વર્ષની અંદર માનધન પેન્શન યોજનાની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમાં તમારે કોઈ ડોક્યુમેન્ટ લાગશે નહીં. તમારી બધી જ પ્રક્રિયા સરળ રીતે થાય છે, તો તમારે અરજી કરાવી લેવાની રહેશે. બીજા મોટા સમાચાર, ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય આવી રહી છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ અમલવારી ઝડપથી થઈ રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં સત્વરે કાર્યવાહી કરતા અત્યાર સુધી 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં અંદાજે 1.98 કરોડથી વધુ સહાય જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી તેમના માટે હવે ગણતરી દિવસો બાકી છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ છે 5 ડિસેમ્બર છે. એટલે કે મિત્રો, જે કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનની છેલ્લી તારીખ છે 5 નવેમ્બર, તો ત્યાં લગી તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે અને જેનું ફોર્મ ભરી રહ્યું છે તેમને ધીમે ધીમે પૈસા પણ આવી રહ્યા છે. 10 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર પણ કરી દેવામાં આવ્યું છે. તેમાં 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં પૈસા જમા પણ થઈ ગયા છે અને 1,00,098 કરોડથી વધુ સહાય જમા કરી દેવામાં આવી છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર, ખેડૂતને મળનાર 2,000 હપ્તામાં વધારો કરવામાં આવશે. કેન્દ્ર સરકારે 2026-27 માટે બજેટ તૈયાર કરવાની લાંબી બહુદરીય પ્રક્રિયા શરૂ કરી છે. આ મહિનાઓમાં સુધી ચાલનારી કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલય ફોર્મ કરે છે કે અને તેમાં નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોના સમાવેશ થાય છે. આ વર્ષ બજેટમાં ખેડૂતોને લગતી મોટી જાહેરાત સામેલ હોઈ શકે છે. એટલે કે મિત્રો, પીએમ કિસાનનો જે હપ્તો 2,000 રૂપિયાનો પડતો હતો તેમાં વધારો થઈ શકે છે. વધારો થઈને 2,000ની બદલે 4,000 પણ થઈ શકે છે. એટલે કે આ કેન્દ્ર સરકારે હજુ નિર્ણય લીધો નથી, એટલે થોડી ઘણી સોશિયલ મીડિયાની અંદર વાતો પણ ચાલે છે. ચોથા મોટા સમાચાર, ગાડી લેવા સરકાર આપે છે 25,000 રૂપિયાની સહાય. તેમાં પણ મહિલાઓને પણ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ટુ વ્હીલર લેવા માટે, એક્ટિવા લેવા માટે મહિલાઓને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલા ટુ વ્હીલર સહાય યોજના અર્થાત અથવા ઈ બાઇક સહાય યોજના એટલે એ રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચલાવનાર વાહનોના ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના 2020માં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 70મા જન્મદિવસની ઉજવણી. આજના સમયમાં આધાર કાર્ડ અને મહત્વપૂર્ણ દસ્તાવેજો બની ગયું છે. ભલે ને નાગરિકનો પુરાવો નથી, પરંતુ સરકારની કામગીરી સહિત ઘણા મહત્વપૂર્ણ કામો માટે તે. મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણી પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ જરૂર.